Rajkot જિલ્લાના ધોરાજીમાં ભાજપ અને કોંગ્રેસમાં રાજકીય અખાડો બન્યો. એક તરફ ભાજપ દ્વારા કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને મહેન્દ્રભાઈ પાડલિયા ધારાસભ્યની આગેવાનીમાં સાયકલ યાત્રા કાઢવામાં આવી, તો કોંગ્રેસ દ્વારા પદયાત્રા કાઢવામાં આવી, જેમાં રોડ રસ્તાઓને લઈને હેલ્મેટ પહેરીને વિરોધ કરવામાં આવ્યો. ધોરાજીમાં ભાજપ દ્વારા સાયકલ યાત્રાનો કાર્યક્રમ યોજાયો, તો બીજી બાજુ બિસ્માર રોડ રસ્તાને લઈને કોંગ્રેસ દ્વારા પદયાત્રા યોજી હેલ્મેટ પહેરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વાત કરીએ ધોરાજીના વિવિધ માર્ગોની, તો Jamnavad road, Junagadh road, Jamnavad road પર અસંખ્ય નાના મોટા ખાડાઓ પડી ગયા છે અને ધોરાજીની આમ જનતા પીસાઈ રહી છે. તેથી કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા દ્વારા વહેલી સવારે સાયકલ રેલી કાઢવામાં આવી હતી, તો બીજી બાજુ ધોરાજી કોંગ્રેસ દ્વારા પદયાત્રા અને હેલ્મેટ પહેરીને જમનાવડ રોડ પર આવેલ ખાડામાં ચાલીને ધોરાજીના લોકોને પડતી હાલાકી, ખરાબ હાલત, રોડ રસ્તાને લઈને પડતી તકલીફો અંગે વાત કરવામાં આવી હતી. ત્યારે જોવું રહ્યું કે આવનારા દિવસોમાં રોડ રસ્તાઓ ક્યારે અને કેટલા સમયમાં સારા થશે.
આજે ધોરાજી ખાતે અમારા ચૂંટાયેલા સાંસદ, અમારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી એ સવારે 7 વાગ્યાથી 7:45 વાગ્યા સુધી, જ્યારે ધોરાજી શહેરની જનતા હજુ કામકાજમાંથી પરવારીને રોડ ઉપર ન આવી હોય ત્યારે સાયકલ યાત્રા કાઢી અને પૂર્ણ કરી છે કે જેથી લોકો એમને પ્રશ્ન ન પૂછે કે લોકો એમને રજૂઆત ન કરે. ધોરાજી શહેરના સારા રસ્તાઓ ઉપર અમારા કેન્દ્રીય મંત્રી અને ધારાસભ્ય સાયકલ લઈને નીકળે, પરંતુ ધોરાજી શહેરના Junagadh road, Upleta road, Jamnavad રોડની વાસ્તવિક પરિસ્થિતિ એવી છે કે લોકો સાયકલ તો ઠીક છે, પરંતુ ચાલીને નીકળવું હોય તો પણ હેલ્મેટ પહેરીને નીકળવું પડે એ સ્થિતિના રોડ રસ્તા છે. એમની વાસ્તવિકતાનો ખ્યાલ આ બંને ચૂંટાયેલા પ્રતિનિધિઓને આવે એટલા માટે ધોરાજી શહેર કોંગ્રેસ દ્વારા હેલ્મેટ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં આજે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને અમારા અતિથિ ધારાસભ્ય શ્રી દ્વારા એક સાયકલ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાયકલ યાત્રા ધોરાજીના જે સારા રોડ રસ્તાઓ છે એની ઉપર કરવામાં આવ્યું હતું અને ખરેખર મુખ્યત્વે જોઈએ તો ધોરાજીના જમનાવડ રોડ, ઉપલેટા રોડ અને જુનાગઢ રોડની જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને વાકેફ કરવા માટે આજે અમે ધોરાજીમાં હેલ્મેટ યાત્રાનું આયોજન કર્યું છે. આ રોડ ઉપરથી હાલીને પણ ન નીકળી શકાય એવી પરિસ્થિતિ છે. ચાલીને પણ નીકળીએ તો હેલ્મેટ પહેરવો જરૂરી છે અને જીવનું જોખમ છે, એટલા માટે આ રોડ ઉપર અમે હેલ્મેટ યાત્રા કરી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સમક્ષ સંદેશો પહોંચાડવાનો પ્રયત્ન કરેલ છે.
રસ્તાઓ જે ખરાબ છે તેના માટે શું કહેશો?
રસ્તાઓની અંદર જમનાવડ રોડ, જુનાગઢ રોડ અને ઉપલેટા રોડ ખૂબ જ દયનીય હાલત છે. આ રોડ ઉપર વાહન તો ઠીક, પણ ચાલીને પણ ન નીકળી શકાય એવી પરિસ્થિતિ છે. સરકારશ્રીને અમારી રજૂઆત છે અને અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓને રજૂઆત છે કે તાત્કાલિક આ રોડ રસ્તાઓ બનાવવામાં આવે.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.